મિત્રો, રાહુલ નામનો એક છોકરો છે. તેની ઉંમર એકવીસ વર્ષની આસપાસ હતી. આ છોકરો કંઈક કામથી તેની માસીના ઘરે ગયો હતો. જ્યારે તેની માસીને પહેલીવાર જુએ છે ત્યારે તે તેને જોતો જ રહે છે અને તેની માસીને દિલ આપી બેસે છે. તે જોવામાં ખૂબ જ સુંદર હતી. હવે જે કામ માટે રાહુલ તેની માસીના ઘરે ગયો હતો તે કામ તે પૂરું કરીને તે ત્યાંથી જવા લાગે છે, પણ રાહુલના મનમાં આ વિચાર આવે છે કે જો આજે મારી માસી મને તેના ઘરે રાખે તો કેવી મજા આવે. મિત્રો, તેનું નસીબ પણ તેની સાથે હતું અને તે તેની માસીના ઘરેથી તેના ઘર તરફ નીકળતો જ હતો ત્યારે માસી તેને રોકી લે છે અને કહે છે કે આજે અહીંયા જ રોકાઈ જાવ અને કાલે સવારે નીકળી જજે, હું તારી મમ્મીને કોલ કરીને કહી દઉં છું. પછી તે છોકરો ખૂબ ખુશ થઈ ગયો અને ત્યાં જ તેની માસીના ઘરે રોકાયો. ધીમે ધીમે સાંજ થઈ ગઈ. પછી રાતે ભોજન કરીને બંને સુવા માટે જાય છે. હવે મિત્રો, તેની કાકી ઘરે એકલી હતી એટલે બંને એક જ રૂમમાં સૂઈ જાય છે. અને પછી તે રાત્રે લગભગ બપોરે બપોર વાગ્યે છોકરો જાગી જાય છે અને તેની માસીને કહે છે કે માસી, મારું મન થયું છે. અને તે પછી છોકરો તે તેની માસીને પકડી લે છે અને તેની સાથે કંઈક એવું કરવા લાગે છે જેની કોઈએ કલ્પના પણ નહીં કરી હોય. હા મિત્રો, આજની ઘટના સાંભળીને તમે કદાચ ખૂબ જ ચોંકી જશો, એટલા માટે તમે આ વિડીયોમાં અંત સુધી ટકી રહેજો, કારણ કે આ ઘટનામાંથી તમને ઘણું બધું શીખવા મળશે. મિત્રો, કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જે પણ મિત્રો અમારો વિડીયો જ્યાંથી પણ જોતા હોય તો કોમેન્ટમાં તમારું નામ અને તમારા શહેરનું નામ લખો, જેથી કરીને આગામી વિડીયોમાં તમારું નામ સામેલ કરી શકીએ. મિત્રો, આ સાચી ઘટના રાજસ્થાનના અલવર જિલ્લાની છે. રાહુલ નામનો એક છોકરો છે. તેની ઉંમર એકવીસ વર્ષની આસપાસ છે. મિત્રો, રાહુલ હજુ તેની કોલેજમાં જ હતો અને તે તેનો અભ્યાસ પૂરો કરી રહ્યો હતો. સાંજનો સમય હતો, લગભગ ચાર પાંચ વાગ્યા હશે. અચાનક રાહુલની માસીનો ફોન આવે છે, મારી તબિયત બગડી ગઈ છે અને મને હોસ્પિટલ લઈ જનાર કોઈ નથી, તું રાહુલને મારી પાસે મોકલી દે. રાહુલની મમ્મીને ખબર હતી કે મારી બહેનના પતિ ઘરે નથી, તેથી રાહુલની માતાએ રાહુલને કહ્યું કે તારી માસીની તબિયત અચાનક બગડી છે અને તું હવે તને હોસ્પિટલ લઈ જા. આ સાંભળીને રાહુલ ખૂબ જ ખુશ થાય છે અને પછી તેનું બાઇક બહાર કાઢે છે અને તેના માસીના ઘરે જાય છે. મિત્રો, રાહુલ આજે પહેલીવાર તેની માસીને મળવા જતો હતો, તેથી લગભગ વીસ મિનિટ પછી તે તેની માસીના ઘરે પહોંચી જાય છે.
મિત્રો, જ્યારે રાહુલ તેની માસીને જુએ છે ત્યારે તે તેને જોતો જ રહે છે, કારણ કે તેની માસી માત્ર રાહુલ જ નહીં પરંતુ કોઈ પણ તેને જોશે તો તે તેના ઉપર ફિદા થઈ જશે. મિત્રો, તે તેના પરથી નજર હટાવતો નથી અને પછી માસી બોલે છે, શું થયું રાહુલ, કોઈ દિવસ છોકરી જોઈ નથી કે શું? આ સાંભળીને રાહુલ માસીને કહે છે કે જોઈ છે, પણ તમારા જેવી નથી જોઈ. પછી માસી હસવા લાગે છે અને કહે છે કે રાહુલ, તું પણ બહુ મજાકીયો છે. ચાલો હું તમને રાહુલની માસીનું નામ રેખા કહી દઉં. લગભગ પચીસ વર્ષ અને રાહુલના કાકીને હજુ સુધી કોઈ બાળક નહોતું અને રાહુલના માસા દિલ્હીની એક કંપનીમાં કામ કરતા હતા. એ મહિનામાં તેઓ માત્ર એક બે વાર ઘરે આવતા હતા. ત્યાર પછી રાહુલની જે માસી છે તે રાહુલને તેના ઘરની અંદર લઈ જાય છે અને રાહુલ માટે ચા બનાવે છે અને પછી બંને ચા પીવા લાગે છે. રાહુલ હતો એ માસીને પૂછે છે કે માસી, તમે મને અહીંયા કેમ બોલાવ્યો છે? પછી તેની માસી કહે છે કે ખબર નથી રાહુલ, મને અચાનક તાવ ચડી ગયો હતો અને મને કોઈ દવાખાને લઈ જવાવાળું ન હતું અને તારા માસા પણ નથી, તે પણ બહાર છે, એટલે મેં તારી માંગને ફોન કર્યો હતો અને તને અહીંયા મૂક્યો. એ પછી રાહુલ કહે છે કંઈ વાંધો નહીં માસી, મારી ફરજ છે. પછી રાહુલ માસીને કહે છે કે ચલો માસી, હવે દવાખાને જઈને આવી જઈએ, કેમ કે પછી સાંજે પાંચ વાગ્યા વાગી જશે અને હું ઘરે જઈશ તો મને મોડું થશે. આ સાંભળીને રાહુલની માસી કહે છે કે ઠીક છે. તે પછી બંને બાઇક પર ગયા અને રાહુલ નજીકની હોસ્પિટલમાં જાય છે અને તેની માસીની સંભાળ લે છે. માસીને ખૂબ જ તાવ હતો અને તેને થોડી દવા આપ્યા પછી રાહુલ પાછો માસીના ઘરે આવ્યો. લગભગ સવારે સાત વાગ્યા વાગ્યા હતા. મિત્રો, જ્યારે રાહુલ આવ્યો ત્યારે તે ત્યાં જ રહેવા માંગતો હતો, કારણ કે તેના મનમાં આ વાત હતી કે જો આજે ગમે તે રીતે તે તેની માસીના ઘરે રોકાઈ જાય તો એ માસી જોડે વાતો કરી શકે, પણ રાહુલ આ વાત સીધી માસીને કહી ન શકે. હવે રાહુલ કહે છે, ઠીક છે માસી, હું હવે જઉં છું, બહુ અંધારું થઈ ગયું છે. આ સાંભળીને રાહુલની માસી કહે છે, બહુ અંધારું થઈ ગયું છે, તું અહીંયા રહી જા, કાલે સવારે નીકળી જજે, હું તારી મમ્મીને કોલ કરીને કહી આપીશ. આ સાંભળીને રાહુલ ખૂબ ખુશ થઈ ગયો અને તેણે તેની માસીને કહ્યું, ઠીક છે માસી, તમે મારી મમ્મીને કોલ કરી લો, એ હા પાડે એટલે હું અહીંયા રોકાઈ જઈશ. તે પછી રાહુલની માસી રાહુલની માતાને ફોન કરે છે અને કહે છે કે અમને આમ મોડું થયું અને રાત થઈ ગઈ છે, હું કાલે સવારે રાહુલને મોકલીશ. હવે રાહુલની માતા તે કહે છે કે વાંધો નહીં, કાલે સવારે મૂકી દેજો.
મિત્રો, પછી રાહુલ ખૂબ ખુશ થઈ ગયો કારણ કે તેના મનમાં એક જ વાત હતી કે આજે હું મારી માસીને મળીશ, કારણ કે માસી ઘરે એકલી છે અને ચોક્કસ મારી ઈચ્છા માસી સાથે પૂરી કરીશ. ધીમે ધીમે રાતના નવ વાગી જાય છે. બંને એક સાથે બેસીને જમ્યા અને જમ્યા પછી રૂમમાં સૂવા માટે જાય છે. બંને એક જ રૂમમાં સૂવા જાય છે કારણ કે રાહુલની માસી ઘરે એકલા હતા અને માસા ઘરે ન હતા, એટલે બંને વિચારે છે કે એક રૂમમાં સૂઈ જઈએ એમ વિચારીને તે એ જ રૂમમાં સૂઈ ગયા. મિત્રો, રાહુલ હવે થોડીવાર મોબાઈલ વાપરે છે અને પછી ઊંઘવાની કોશિશ કરે છે, પણ તેને ઊંઘ નથી આવતી. હવે તે વિચારે છે કે તેણે કંઈક કરવું જોઈએ, કારણ કે જો આવો મોકો આજે ચાલ્યો જશે તો મને નથી લાગતું ફરી આવો બીજો મોકો મળે. રાહુલ થોડીવાર આવા વિચાર કરે છે અને જે પલંગ પર સૂતો હતો ત્યાંથી ઊભો થઈને તેની માસીના પલંગ જઈને બેસી જાય છે અને માસીના કાનમાં બોલે છે, માસી, મારું મન થયું છે. તેની માસી રેખા જાગી રહી હતી અને તે બધું સાંભળી રહી હતી, પણ તે સુવાનું નાટક કરતી હતી. પણ મિત્રો, તમને પછી ખબર પડશે કે તેની માસી શું ઈચ્છતી હતી. જ્યારે રાહુલ તેની કાકીને બે ત્રણ વાર કહે છે કે આંટી, મારી ઈચ્છા થઈ છે, પરંતુ તેની માસી કંઈ બોલતી નથી અને સુવાનું નાટક કરીને સૂઈ રહે છે. રાહુલ માસીના કાનમાં જોરથી બૂમ પાડીને કહે છે, માસી, મને ખૂબ જ ઈચ્છા થઈ છે. તો રાહુલની માસી ઊભી થઈ જાય છે અને કહે છે કે કેવી ઈચ્છા થઈ છે? તો રાહુલ તેની લાગણીઓને કહે છે કે માસી, જ્યારે મેં તમને પહેલીવાર જોયા ત્યારે મેં મનમાં નક્કી કરી લીધું હતું કે ભલે ગમે તે થાય, હું તમારી સાથે રહીશ. હવે પછી રાહુલ હાથને સ્પર્શે છે, પરંતુ તેની કાકી જરા પણ વિરોધ કરી શકતી ન હતી અને ધીમે ધીમે રાહુલ તે તેની માસીને ખોટી જગ્યાએ સ્પર્શ કરવા માંડે છે. માસી બોલે છે, આટલી ઉતાવળ શું છે રાહુલ? મેં તને અહીં એટલા માટે જ રોક્યા છે કે જ્યારે તું મને પહેલીવાર જોતો હતો ત્યારે જ હું સમજી ગઈ હતી કે તારું મન શું છે કરવાનું. ત્યારે રાહુલ તેની માસીને કહે છે કે તમે મને પહેલા કેમ ન કીધું? તો તેની માસી રેખા કહે છે કે પહેલાં કહીને શું કરોત, એટલે જ મેં તને આજે અહીં રોક્યો છે. જો તું મારા પલંગ ઉપર ના આવ્યો હોત તો હવે હું જ આવવાની હતી. પછી મિત્રો, રાહુલને બધી છૂટ મળે છે. રાહુલ તેની માસી સાથે તેઓ તેની સાથે છેડતી કરે છે અને તેની સાથે રોમાન્ટિક હરકતો કરવા લાગે છે અને તે બંને તેના અને રાહુલના કપડાં કાઢી નાખે છે અને તેની કાકીના ગોરા શરીરને જોઈને રાહુલ ખૂબ જ ઉત્તેજિત થઈ જાય છે. પ્રાઇવેટ પાર્ટ્સ અચાનક જ કડક થઈ જાય છે. ઉત્તેજનાના મોજાં બંને ડૂબી જાય છે. તે ભૂલી જાય છે કે તેની સામે કોણ છે. તે આગળ વધે છે અને તેની માસીને તેના બંને હાથ વડે બાથ ભરી લે છે.
રાહુલ ખૂબ જ ઉત્તેજિત થઈ જાય છે અને તેની માસી સાથે આનંદ માણવાનું શરૂ કરે છે. રાહુલનો આ પહેલો મોકો હતો, તેણે કોઈ સ્ત્રી સાથે આનંદ માણ્યું ન હતું, તેથી જ તેની માસીની હાલત ખરાબ થઈ જાય છે. બંનેના સુંદર આહલાદ આખા રૂમમાં ગુંજી રહ્યા હતા. જ્યારે સવાર થાય છે ત્યારે બંને બેસીને ચા નાસ્તો કરે છે અને પછી રાહુલ તેની માસીના ઘરેથી નીકળવાનું શરૂ કરે છે. ત્યારે તેની માસી રેખા કહે છે કે રાહુલને ઘરે આવતા જતા રહેવું જોઈએ, તો રાહુલ કહે છે કે ઠીક છે માસી. રાહુલ કહે છે જ્યારે પણ તમને કોઈ સમસ્યા અથવા જરૂરિયાત છે ત્યારે મને બોલાવજો, હું તરત જ તમારી પાસે હાજર થઈ જઈશ. આ રીતે જ્યારે પણ રેખાને તક મળે છે તે રાહુલને તેના ઘરે બોલાવે છે, તેની સાથે શારીરિક સંબંધ બાંધે છે અને તેના બંનેની તરસ છીપાવે છે. આજના જમાનામાં પણ કંઈક આવું જ થઈ રહ્યું છે, ખબર નથી ક્યારે શું થશે, કોના ઈરાદા કોના પર બગડી જશે કહી શકાય નહીં. મિત્રો, આ વાર્તા કહેવાનો ઉદ્દેશ્ય તમને પરેશાન કરવાનો કે તમને દુઃખ પહોંચાડવાનો નથી, પરંતુ તમને સતર્ક અને જાગૃત કરવાનો છે મિત્રો. તો મિત્રો, સ્ટોરી ગમી હોય તો ખાલી એક સબસ્ક્રાઇબની આશા રાખું છું, તો કરી દેજો. મળીએ આવી બીજી સ્ટોરીમાં, વિડીયોને લાઈક કરી દેજો.